તાપી જિલ્લા સોનગઢ તાલુકાના સિંગપુરના ગામની પ્રાથમિક શાળા ખાતે તારીખ 5 જુલાઈ શનિવારના રોજ શાળાના સમય બાદ શિક્ષકે સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું. તાલુકામાં આમ પહેલીવાર આવું શિક્ષક સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સિંગપુર કેન્દ્રની 16 શાળાના શિક્ષકો બદલી થઈ અને તે સાથે પોતાના વતન ગયેલા તથા નિવૃત્ત શિક્ષકો, આવા ધોધમાર વરસાદમાં પણ મોટી સંખ્યામાં શિક્ષકો હાજર રહ્યા હતા. આ કેન્દ્રમાં નવા આવેલા, બદલીથી ગયેલા, નિવૃત્ત થયેલા શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું તથા બાળકોને હજુ સુધી કઈ રીતે સારું શિક્ષણ આપી શકાય અને બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે હજુ કેવા પ્રયત્નો કરી શકાય, તે હાલ નવા પરિપત્ર મુજબ બેગલેસ ડે અંતર્ગત કઈ રીત કઈ પ્રવૃત્તિઓ કરી શકાય જેથી બાળકોના સર્વાંગી વિકાસ થાય, એવા મુદ્દા વિશે સારી રીતે ચર્ચા કરવામાં આવી.
तुम्हारे जाने से बदली वो पतझड़ की कहानी थी, अब तो है पड़ा सूखा, तब मौसम की रवानी थी। जो बांधे थे तुम्हारे साथ रिश्तों के नए धागे, तोड़ेंगे न हम उसको, न तुम भी तोड़ पाओगे, न तोड़ेंगे हम उसको, न तुम भी तोड़ पाओगे। તો મિત્રો, ભલે તમે
હતી. સાડિક પઠાણ સાથે મનીષ રામચંદાની, hind tv news, Tapi.